આવી રૂડી મારી સોનલ માની બીજ કણેરીમાં આ માનવ માટી યારે માતાજી. ઓહો, આવી રૂડી મારી આઈ હોનલની બીજ કણેરીમાં માનવ માટી યારે માતાજી. આવી રે રૂડી મારી સોનલ માની બીજ મઢડે માનવ માટી માતાજી, મઢડે માનવ માટી માતાજી. જય સોનબાઈ. કરતા જાવે મારી હોનલનો જયકાર. પ્રેમથી બોલો સોનલ માત કી. કરતા જાવે મારી સોનલનો જયકાર, અંતરથી આનંદ ઉભરી માતાજી, આનંદથી અંતર ઉભરી માતાજી. આ મામા આવી રે રૂડી મારી સોનલ માની મઢડે માનવ માટી.
મઢડે માનવ જય સોનબા, જય સોનબા. ઉડ્યા ઉડ્યા મુજી માતાજી કે હોનાલ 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 એમ દાદ અને ફરિયાદ માં એ હોનબાઈ આશામણી ઈ સોના વીણ કોણ સાંભળે? એવી અરજી અરજી કાનાને મુજી માતાજી કે હોનાલ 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 મારી આઈ સોનલ કે મઢડે મેં મોકા આઈ કણી મેં હુઈ રે આયલ તો જાઓ માતાજી મારી કણીરી મેં હુઈ રે આયલ તો જાઓ સોનલમાં. જય સોનબા, જય સોનબા.
માતાજી કે કડલે સે આઈ કડલા મંગાવ્યા બારી બારી મૂલ માતાજી. એ આઈ સોનલ કે સોનલ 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 સોનલ. અને હમણાં ટૂંક સમય પહેલા, થોડાક ટાઈમ પહેલા અમારે ભરત મામા ભમર યુટ્યુબ ચેનલમાં એક મારો ભગવતી મોગલ માનો ખૂબ સરસ મજાનો ભાવ આવ્યો છે. આના શબ્દો સાંભળો સાહેબ, બહુ મજા આવશે. ઓ દર્દે ઘેરાણી દેહું દર્દ લાગે દોયલા. સાહેબ, કોઈ પણ ક્ષેત્રમાં તમારે તકલીફ હોય અને એકવાર સાહેબ એના સાનિધ્યમાં જઈને આહુડું પાડી ગયો, પછી સાહેબ દુનિયાની કોઈ પણ તકલીફ હોય, મોતના મોઢામાંથી લઈને આવે તોય સોનબાઈને મોગલ લઈને આવે. ભાઈ કેમ? દર્દે ઘેરાણી દેહું દર્દ લાગે દોયલા, વહમી વેળાની વાટું એક પળ તો જાય ના, વખતે વેલી આવજે રે. આવે હો ભાઈ, જોજે મારી મોડું ના થાય, સુખકારી સોનલ માવડી રે. માતાજી કરતી અમારા રે આય તું કરતી અમારા રે, અમારા રે, એ અમારા. જય હો, જય સોનબા, જય સોનબા.
ઓ માયાને મૂડી મારું માં જરને જવે રાત જો. એ સોનબા, એ મઢડાવાળી, બધું તું જ છો મારું. માયાને મૂડી મારું જરને જવે રાત જો. આય નો આધાર મારો જો, રાણા ઝપટી જાય ના વખતે વેલી આવજે રે માં. આઈ જોજે મારી મોડું ના થાય, સુખકારી સોનલ માવડી રે. આઈ તું કરતી અમારા રે, અમારા રે, અમારા રે કા. બેઠી તું બિરદાળી હોનલ, આપ્યા તે પરમાણ જો. બેઠી તું બિરદાળી સોનલ, આપ્યા તે પરમાણ જો. પાછા ખંખેરી ને ખોળેલી ધામ ચાવ્યા તોડા બાળજો. કે દાન કે બિરદાવું સોનલ કે દાન કે બિરદાવું સોનલમાં આઈ કોળા વારણા વારણા સુખકારી સોનલ માવડી રે, માતાજી કરતી અમારા અમારા અમારા. એમ વતલી ધુવરુડી તણું એ એ ભગવતી ધન ધન દેવાતા, પણ તારે લેવાના આઈ હેવાજ નહીં. અમારી મોજડે સોનલમાં. એમ તુજ કોરટ તુજ કાયદો એ માં, એ સોનબાઈ તુજ છે મારો ઈર્ષા કાતો કરી દે સજાવટી મઢડા વાળી કાતો કણેરી વાળી કાતો કાતો કરી દે.